વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના વિડીયોમાં ધોરણ 8 ગણિત અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈ ગયા, પ્રકરણ 7 8ના વિકલ્પો. હવે આગળ પ્રકરણ 9ના વિકલ્પો જોઈશું. જો તમે આગળનો વીડિયો ના જોયો હોય તો આગળનો વીડિયો પહેલાં જોઈ આવો 7 અને 8મા પ્રકરણના વિકલ્પોનો. જો તમને વીડિયો ગમે તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક સમઘનનું કુલ પૃષ્ઠફળ 150 સેમી સ્ક્વેર છે, તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. આપણને સમઘન આપેલો, સમઘનનું કુલ પૃષ્ઠફળ આપેલું 150 સેમી સ્ક્વેર, તો તેની બાજુની લંબાઈ શોધવાની. સમઘનનું કુલ પૃષ્ઠફળ આપણને આપેલું 150 સેમી સ્ક્વેર, આપણે શોધવાનું શું? લંબાઈ. તો સમઘનના કુલ પૃષ્ઠફળનું સૂત્ર થાય 6L square, એટલે કે 6 લંબાઈનો સ્ક્વેર બરાબર 150 સેમી સ્ક્વેર. આ 6 ગુણાકારમાં છે, તો આપણે લંબાઈ શોધવાની, એના માટે 6 કેમ મોકલશું આપણે? પેલી બાજુ એટલે ભાગાકારમાં, ગુણાકારમાં છે પેલી બાજુ જશે ક્યાં જશે? ભાગાકારમાં. તો એલ સ્ક્વેર બરાબર 150 ભાગ્યા 6. 150 ભાગ્યા 6 કરશું તો જવાબ કેટલો આવશે? 25. કેટલો આવશે? 25. તો એલ સ્ક્વેર બરાબર 25. હવે 25 એ કોનો વર્ગ કહેવાય? 5નો વર્ગ. એલ સ્ક્વેર બરાબર 5નો સ્ક્વેર. બંને બાજુ સ્ક્વેર છે તો સ્ક્વેર સ્ક્વેર શું થશે? ઉડી જશે. તો એલ બરાબર કેટલા આવ્યા? 5. તો એલ બરાબર 5 સેમી, જે આપણો જવાબ એ છે. તો આપણને લંબાઈ કેટલી મળી? 5 સેમી, જેમાં જવાબ એ આપેલો છે. બી, એક સમઘનનું ઘનફળ 729 સેમીનો ઘન છે, તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. આપણને આગળ સમઘન આપેલો, શું આપેલો? સમઘન. એનું ઘનફળ કેટલું આપ્યું? 729 સેમી સ્ક્વેર. તો તેની બાજુની લંબાઈ શોધવાની. તો સમઘનનું ઘનફળ બરાબર એ આપણને કેટલું આપેલું? 729 સેમીનો ઘન. સમઘનનું ઘનફળ એટલે કે એલનો ઘન, એટલે કે લંબાઈનો ઘન, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ થાય એટલે કે એલનો ઘન બરાબર 729 સેમીનો ઘન. 729 એ કોનો ઘન છે? 9નો. 9 ગુણ્યા 9 ગુણ્યા 9, 9 9 81, 81 81 9 729 થાય. તો એલ ઘન બરાબર 9નો ઘન સેમી ઘન, બરાબર. જ્યાં ઉપરની 3 ઘાત આપે શું થશે? ઉડી જશે. તો એલ બરાબર શું આવશે? 9 સેમી. 3 3 3, આ ત્રણે ત્રણ ઘાત શું થશે? ઉડી જાય. તો લંબાઈ એલ બરાબર 9 સેમી આવશે, જેમાં ઓપ્શન બી આપેલો છે કે 9 સેમી. આગળનું ત્રીજું, એક લંબઘનનું પૃષ્ઠફળ 52 સેમી સ્ક્વેર છે. જો તેની લંબાઈ 2 સેમી, પહોળાઈ 3 સેમી હોય તો ઊંચાઈ ખાલી જગ્યા સેમી થાય. આપણને કયો આપે છે? લંબઘન. એનું પૃષ્ઠફળ આપણને આપી દીધું 15 સેમી સ્ક્વેર, લંબાઈ આપી 2 સેમી, પહોળાઈ આપી 3 સેમી, તો ઊંચાઈ શોધવાની. લંબાઈ એલ બરાબર 2 સેમી, પહોળાઈ બી બરાબર 3 સેમી, ઊંચાઈ એચ શોધવાની. તો લંબઘનનું પૃષ્ઠફળ એ કેટલું આપ્યું આપણને? 52 semi square. તો લંબઘનના પૃષ્ઠફળનું સૂત્ર લખશું કે 2 કૌંસમાં લંબાઈ પહોળાઈ એટલે કે એલ બી વત્તા પહોળાઈ ઊંચાઈ એટલે કે બી એચ વત્તા લંબાઈ ઊંચાઈ, બરાબર? લંબાઈ પહોળાઈ વત્તા પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ બરાબર કેટલા લખશું આપણે? 52. લંબાઈને આપણે એલ લખશું, પહોળાઈને બી અને ઊંચાઈને એચ લખશું. તો 2 લંબાઈ એલની જગ્યાએ મૂકશું 2, પહોળાઈ બીની જગ્યાએ મૂકશું 3, એટલે આ બંનેનો ગુણાકાર 2 ગુણ્યા 3 વત્તા બી, બી આપણને આપે 3 અને એચ આપણે શોધવાનો તો એમના એમ વત્તા લંબાઈ આપણને આપી 2 સેમી તો 2, એચ શોધવાના એમના એમ બરાબરની પેલી બાજુ 52, બરાબર? 2 3 દુ 6 થશે વત્તા 3 એચ અને 2 એચ, 3 એચ અને 2 એચ કેટલા થાય તો 5 એચ બરાબર 52. આજે બે જે રહ્યા એ કૌંસનો ગુણાયેલા છે. શું છે? ગુણાયેલા. તો બેના અંદર ગુણી નાખશું તો બેના પહેલાં 6 જોડે ગુણીએ તો 2 છંગ 12, બેને 5 એચ જોડે ગુણીએ તો 2 પંચા 10 એચ બરાબર 52. આ 12 જે રહ્યા એ બરાબરની પેલી બાજુ લઈ જઈશું. કેમ કે આપણે એચ જુઓ, શું જુઓ? એચ એટલે કે ઊંચાઈ જુઓ, એટલે બીજું બધું બરાબરની કઈ બાજુ લઈ જવાનું? પેલી બાજુ. કઈ બાજુ લઈ જવાનું? પેલી બાજુ. તો સૌથી પહેલાં 12ને લઈ જઈશું, 12 પ્લસ પેલી બાજુ જશે તો 12 માઇનસ એટલે કે 52 ઓછા 12 થશે. 52માંથી 12 જાય તો કેટલા વધો? 40. અહીં 10 એચ આપે. આપણે એટલી ઊંચાઈ એટલે કે એચ જ જુઓ, 10 ગુણાકારમાં છે તો બરાબરની પેલી બાજુ જશે તો ભાગાકારમાં. ક્યાં જશે? ભાગાકારમાં. તો એચ બરાબર 40 તો હતા એટલે 10 ભાગાકારમાં તો 40 ભાગ્યા 10 તો 4. તો ઊંચાઈ એચ બરાબર 3 સેમી. તો આપણને ઊંચાઈ કેટલી મળી? 3 સેમી, એટલે કે ઓપ્શન એ. ચોથું, એક લંબઘનનું ઘનફળ 60 સેમીનો ઘન છે. જો તેની લંબાઈ 3 સેમી અને પહોળાઈ 4 સેમી હોય તો ઊંચાઈ ખાલી જગ્યા સેમી હોય. ઘનફળ આપ્યું 60 સેમીનો ઘન, લંબાઈ આપી 3 સેમી, પહોળાઈ આપી 4 સેમી, તો ઊંચાઈ શોધો. તો લંબાઈ એલ બરાબર લખી દઈશું 3 સેમી, પહોળાઈ બી આપી 4 સેમી, ઊંચાઈ શોધવાની. આપણને શું આપ્યું? લંબઘનનું ઘનફળ. તો લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ સૂત્ર થાય. લંબઘનના ઘનફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે ઘનફળ આપણને આપી મૂકી દઈશું 60 સેમીનો ઘન બરાબર લંબાઈ જગ્યાએ મૂકશું 3 સેમી, પહોળાઈની જગ્યાએ લખશું 4 સેમી ગુણ્યા ઊંચાઈ શોધવાની. તો આ બંનેનો પહેલાં શું કરશું? ગુણાકાર. 3 સેમી ગુણ્યા 4 સેમી, 3 ચોક 12, સેમી સેમી એટલે સેમીનો સ્ક્વેર ગુણ્યા ઊંચાઈ. ઊંચાઈ શોધવાની એટલે આ જે ગુણાકારમાં છે બરાબરની પેલી બાજુ જશે એટલે ક્યાં જશે? 60 સેમીના ઘનની ભાગાકારમાં. તો 60 સેમીનો ઘન ભાગ્યા 12 સેમી સ્ક્વેર, આ ભાગાકારમાં લઈ લખવાનું. 60 ભાગ્યા 12 કરશું તો જવાબ કેટલો આવશે? 5. 12 પંચા 60 થાય. અહીં સેમીનો ઘન ને સેમી સ્ક્વેર, તો સેમીનો સ્ક્વેર સેમીનો સ્ક્વેર એટલું સેમી વધશે એટલે 5 સેમી ઊંચાઈ મળે. તો જવાબ બી 5 સેમી આવશે.
એક નળાકારના પાયાનો પરિઘ 88 સેમી છે, તો તેનો વ્યાસ ખાલી જગ્યા સેમી હોય. આપણને પાયાનો પરિઘ આપ્યો, નળાકારના પાયાનો પરિઘ 88 સેમી, તો તેનો આપણે શું શોધવાનો? વ્યાસ. તો આપણે પરિઘનું સૂત્ર થશે પાઈ ડી. શું થશે? પાઈ ડી. પરિઘના બે સૂત્રો, એક તો 2 પાઈ આર અને બીજું પાઈ ડી. જો વ્યાસ આપ્યો હોય તો પાઈ ડી લખવાનું, જો ત્રિજ્યા આપ્યો હોય તો 2 પાઈ આર. તો પરિઘ બરાબર પાઈ ડી લખશું. આપણને પરિઘ આપ્યો 88 સેમી, પાઈની કિંમત પણ બે હોય, એક 3.14 અને બીજી 22 સતમાંશ. તો એ આગળ આપણે લખશું 22 સતમાંશ ગુણ્યા ડી, એટલે કે વ્યાસ. આપણે વ્યાસ શોધવાનો છે, એટલે બીજી બધી કિંમતો ક્યાં લઈ જઈશું? બરાબરની પેલી બાજુ. 7 ભાગાકારમાં તો પેલી બાજુ જશે તો ગુણાકારમાં, 22 ગુણાકારમાં તો આવશે ભાગાકારમાં. હવે આપણે ઉડાડશું 22 અને 88, તો 22 ચોક 88 ગુણ્યા 7, તો 4 ગુણ્યા 7 બરાબર ડી, તો 4 સિત્તા 28 સેમી. વ્યાસ કેટલો મળશે? 28 સેમી. તો એ આગળ જવાબ આવશે સી, 28 સેમી. છઠ્ઠો દાખલો, 4 સેમી લંબાઈ, 3 સેમી પહોળાઈ અને 2 સેમી ઊંચાઈ ધરાવતા લંબઘનનું પૃષ્ઠફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર થાય. લંબાઈ એલ બરાબર 4 સેમી, પહોળાઈ બી બરાબર 3 સેમી, ઊંચાઈ એચ બરાબર 2 સેમી. તો લંબઘનનું પૃષ્ઠફળનું સૂત્ર લખવાનું. તો લંબઘનનું પૃષ્ઠફળનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ પહોળાઈ વત્તા પહોળાઈ ઊંચાઈ વત્તા ઊંચાઈ લંબાઈ, બરાબર? આ સૂત્ર થશે. તો 2 લંબાઈની જગ્યાએ લખશું 4 ગુણ્યા પહોળાઈની જગ્યાએ લખશું 3 વત્તા પહોળાઈની જગ્યાએ લખશું 3 ગુણ્યા ઊંચાઈની જગ્યાએ લખશું 2 વત્તા ઊંચાઈની જગ્યાએ લખશું 2 ગુણ્યા પહોળાઈની જગ્યાએ લખશું 4. તો 2 4 તરી 12, 3 દુ 6, 2 ચોક 8. બધાનો સરવાળો કરશું, 12ના 8 20, 20નો 6 26 ગુણ્યા 2, 26 દુ કેટલા થાય? 52 semi square. તો લંબઘનનું પૃષ્ઠફળ કેટલું મળ્યું આપણને? 52 semi square. તો અહીંયા આગળ આપણો જવાબ રહેલો છે બી, 52 semi square. સાતમો દાખલો, એક નળાકાર પાયાનો વ્યાસ 14 સેમી અને ઊંચાઈ 20 સેમી છે, તો આ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર છે. આપણને નળાકારનો વ્યાસ આપેલો ડી બરાબર 14 સેમી, ઊંચાઈ આપેલી એચ બરાબર 20 સેમી. હવે નળાકારના વ્યાસ ઉપરથી આપણે શું શોધી શકીએ? ત્રિજ્યા. તો ત્રિજ્યા બરાબર શું થાય? વ્યાસ ભાગ્યા 2. જો વ્યાસ આપ્યો હોય અને ત્રિજ્યા શોધવી હોય તો વ્યાસને શું કરવાનું? 2 વડે ભાગી દેવાનું, આપણને શું મળી જાય? ત્રિજ્યા. તો વ્યાસ આપ્યો 14 સેમી ભાગ્યા 2, 14 સેમી ભાગ્યા 2 એટલે 7 સેમી જવાબ આવશે ત્રિજ્યા આર બરાબર. હવે નળાકારના ક્ષેત્રફળનું સૂત્ર લખશું તો નળાકારનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. શું સૂત્ર થાય? 2 pi R H. 2 પાઈની કિંમત 22 સતમાંશ, આરની જગ્યાએ 7, એચની જગ્યાએ 20, 7 7 ઉડી જશે તો વધ્યું શું? 2 ગુણ્યા 22 ગુણ્યા 20, તો 22 દુ 44, ગુણ્યા 20. તો 44 દુ 88 થાય એટલે પાછળ 0 લગાવી દેવાનું. 44 ગુણ્યા 20 એટલે કેટલા થાય? 880 semi square. તો નળાકારનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 880 semi square. આગળ બે વસ્તુ યાદ રાખવાનું, એક તો સૂત્ર 2 પાઈ આર એચ સૂત્ર યાદ રાખવાનું અને બીજું યાદ રાખવાનું જો વ્યાસ આપ્યો હોય અને ત્રિજ્યા શોધવી હોય તો વ્યાસને શું કરવાનું? બે વડે ભાગી દેવાનું, આપણને ત્રિજ્યા મળી જાય. તો આપણો જવાબ થયો 880 સેમી સ્ક્વેર, સી જવાબ. આઠમું, 5 મીટર લંબાઈ, 4 મીટર પહોળાઈ અને 1 મીટર ઊંડાઈની ટાંકીમાં ખાલી જગ્યા લીટર પાણી સમાઈ શકે. અહીંયા આગળ 5 મીટર લંબાઈ, 4 મીટર પહોળાઈ અને 1 મીટર ઊંડાઈની ટાંકી આપી, એમાં કેટલું પાણી સમાઈ શકાય આપણે શોધવાનું. લંબાઈ બરાબર 5 મીટર, પહોળાઈ બરાબર 4 મીટર, ઊંચાઈ બરાબર 1 મીટર. તો જે ટાંકી આપી એનું આપણે શું શોધી દઈશું? ઘનફળ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ 5 મીટર ગુણ્યા પહોળાઈ 4 મીટર ગુણ્યા ઊંચાઈ 1 મીટર. 5 ચોક 20, 20 એકા 20, એટલે કે 20 મીટર સ્ક્વેર. એનું ઘનફળ કેટલું મળ્યું? 20 metre square. એટલે કે 1 મીટર સ્ક્વેર બરાબર કેટલા થશે? 1000 લીટર. 1 મીટર સ્ક્વેર બરાબર કેટલા થાય? 1000 લીટર. તો 20 મીટર સ્ક્વેર બરાબર કેટલા? તો 20 મીટર સ્ક્વેર બરાબર કેટલા થાય? તો 20 ગુણ્યા કેટલા કરવાના? 1000. 20 ગુણ્યા 1000 કરશું એટલે 20,000 થાય. તો 20,000 લીટર ટાંકીમાં પાણી સમાઈ શકે. જે ઓપ્શન સી આપેલો છે 20,000. આગળ પ્રકરણ 10. પહેલું, માઇનસ બેની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ બેની માઇનસ ત્રણ ઘાત બરાબર ખાલી જગ્યા. માઇનસ બેની ત્રણ ઘાત ગુણ્યા માઇનસ બેની માઇનસ ત્રણ ઘાત. અહીંયા આગળ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો. તો જોઈએ બંનેમાં આધાર જે નીચે હોય એના આધાર કહેવાય, ઉપર હોય એને શું કહેવાય? તો ઘાત. ઉપર હોય એને શું કહેવાય? ઘાત. નીચે બંનેમાં આધાર સરખા છે અને જો ગુણાકાર છે, આધાર સરખા હોય અને જો ગુણાકાર હોય તો ઘાતોનો શું થાય? સરવાળો. તો માઇનસ બે ત્રણ વત્તા ઉપરની ઘાત માઇનસ ત્રણ, બેનું ત્રણ અને માઇનસ ત્રણનો સરવાળો કરશું તો ત્રણ વત્તા માઇનસ ત્રણ કેટલા થાય? તો અહીં બે નિશાની ભેગી થઈ છે, પ્લસ અને માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ. એટલે કે ત્રણમાંથી ત્રણ આપણે શું કરશું પછી બાદ, તો ત્રણમાંથી ત્રણ જાય તો 0. તો માઇનસ બે એની કેટલી ઘાત? 0. તો કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત એટલે કેટલો જવાબ આવે? 1. કોઈ પણ સંખ્યા હોય એની જો 0 ઘાત હોય જવાબ કેટલો આવે? 1. એટલે અહીંયા આગળ જવાબ આવશે એ 1. બીજું, ત્રણની 10 ઘાત ભાગ્યા ત્રણની 12 ઘાત બરાબર ખાલી જગ્યા. ત્રણની 10 ઘાત ભાગ્યા ત્રણની 12 ઘાત, તો એ બંનેમાં આધાર સરખો અને ભાગાકાર આપ્યો. આધાર સરખો અને ભાગાકાર હોય તો ઘાતોની બાદબાકી થાય. જેમ આગળનું ભણ્યા કે આધાર સરખો હોય અને ગુણાકાર હોય તો ઘાતોનો સરવાળો, એમ આધાર સરખો અને ભાગાકાર હોય તો ઘાતોની બાદબાકી. તો 3 10 ઘાત અને 12 ઘાત બેની બાદબાકી કરશું તો 10માંથી 12 જાય તો કેટલા બધા? માઇનસ બે. હવે જો કોઈ સંખ્યાની માઇનસ ઘાત હોય અને પ્લસ કરવી હોય તો ક્યાં લઈ જવાની? છેદમાં. ક્યાં લઈ જવાની? છેદમાં. એકના છેદમાં. તો એક ભાગ્યા ત્રણની બે ઘાત. ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ, એટલે કે એક નવમાંશ જવાબ આવશે. કેટલો આવશે? એક નવમાંશ. તો આપણો જવાબ થયો સી, એક નવમાંશ. ત્રીજું, એક્સની 5 ઘાત ગુણ્યા એક્સ ભાગ્યા એક્સની 6 ઘાત બરાબર ખાલી જગ્યા.
અહીંયા આગળ પહેલાં બેનો ગુણાકાર આપ્યો, પછી એ સંખ્યાનો અહીંયા આગળ આની સાથે ભાગાકાર કરવાનો. તો પહેલાં આપણે બેનો ગુણાકાર કરીએ. એક્સની 5 ઘાત ગુણ્યા એક્સ, બંનેમાં આધાર સરખો તો ઘાતોનું શું થશે? સરવાળો. એ 5 ઘાત અને આગળ કશું નહીં, શું કેટલી ઘાત હશે? 1. તો ઉપરનો બે ઘાતનો સરવાળો કરશું તો 5 વત્તા 1 એવું થશે. તો એક્સની કેટલી ઘાત થશે? 6. અને ભાગાકારમાં તો કેટલા હતા? એક્સની 6 ઘાત. તો એક્સની 6 ઘાત ભાગ્યા એક્સની 6 ઘાત, ભાગાકાર આધાર સરખો તો ઘાતોની શું થાય? બાદબાકી. એટલે કે 6માંથી 6 શું કરવાના? બાદ. તો 6માંથી 6 બાદ કરીએ તો એક્સની કેટલી ઘાત આવે? 0. કેટલી ઘાત આવે? 0. તો કોઈ પણની 0 ઘાત જવાબ કેટલો આવે? 1. જે આપણો જવાબ એ 1 છે. ચોથું, 1 ભાગ્યા 3ની માઇનસ 1 ઘાત, એની પણ કેટલી ઘાત? 2 ઘાત, બરાબર ખાલી જગ્યા. અહીં આગળ ઘાતની પણ શું આપ્યું છે? ઘાત. તો ઘાતની ઘાત આપ્યો તો એનો શું થાય? ગુણાકાર. તો શું કરશું આપણે? માઇનસ 1 ઘાત ગુણ્યા શું કરશું? 2. તો 1 દુ કેટલા થશે? દુ. પણ એ એક સંખ્યા માઇનસ છે, ગુણાકારમાં એક સંખ્યા માઇનસ, જવાબમાં શું આવે? માઇનસ. એટલે કે 1 ભાગ્યા 3ની માઇનસ 2 ઘાત. જો માઇનસ ઘાત હોય એને પ્લસ કર્યું હોય, છેદમાં આપ્યો તો ક્યાં લઈ જવાના? અંશમાં. એટલે કે ઉપર લઈ જઈશું, એટલે કે 3ની 2 ઘાત થઈ જશે. કેટલી થશે? 3ની 2 ઘાત. 3ની 2 ઘાત એટલે 3 ગુણ્યા 3 કેટલો જવાબ આવશે? 9. તો આપણો જવાબ થયો સી 9. પાંચમું, મોટા કૌંસમાં 1 દૂત્યાંશ એની 2 ઘાત અને એની બાર કેટલી ઘાત? માઇનસ 2 ઘાત, બરાબર ખાલી જગ્યા. અહીં જોઈએ 1 દૂત્યાંશની 2 ઘાત, મોટા કૌંસની બહાર માઇનસ 2 ઘાત. તો ઘાતની ઘાત આપે તો શું થઈ જાય? ગુણાકાર. ઘાતની ઘાતનો શું થાય? ગુણાકાર. તો 2 ગુણ્યા માઇનસ 2. તો 2નો ગુણાકાર કરશો તો 2 દુ 4, પણ કેવા થશે? માઇનસ, કેમ કે એક સંખ્યા માઇનસ, એટલે માઇનસ 4 ઘાત. એટલે આ જે માઇનસ 4 ઘાત રહી બંનેની કહેવાય, એકની પણ કહેવાય ને બેની પણ કહેવાય. તો આને જો પ્લસ કરવી હોય, આ ઘાત પ્લસ કરવી હોય તો શું કરશું? આ છેદમાં રહે અંશમાં લઈ જઈશું, અંશમાં રહે છેદમાં લઈ જઈશું. તો 2 ઉપર જતા રહે, એક નીચે આવે તો 2 ભાગ્યા 1 એની કેટલી ઘાત? 4. તો 2ની 4 ઘાત કહેવાશે અને 1ની 4 ઘાત. 2ની 4 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 1ની 4 ઘાત એટલે 1 ગુણ્યા 1 ગુણ્યા 1 ગુણ્યા 1. 2ની 4 ઘાત એટલે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 અને 1ની ગમે તેટલી ઘાત એટલે કેટલો જવાબ? 1. 16 ભાગ્યા 1 એટલે 16 જવાબ આવશે. જેમાં જવાબ કયો થાય? સી 16. છઠ્ઠું, 4 નવમાંશ એટલે કે 4 ભાગ્યા 9 એની કેટલી ઘાત? માઇનસ 2 ઘાત, બરાબર ખાલી જગ્યા. તો અહીંયા આગળ માઇનસ ઘાત આપેલી, માઇનસને પ્લસ કર્યું હોય તો શું કીધું કે છેદના ઉપર અંશમાં લઈ જવાના, અંશના છેદમાં લાવવાના. તો ઊંધું કરી દઈશું 9 ભાગ્યા 4 એની 2 ઘાત. હવે આ 2 ઘાત બંનેને વેકી દઈશું. 9ની 2 ઘાત અને કેટલી થઈ જાય? 4ની 2 ઘાત. 9ની 2 ઘાત એટલે 9 ગુણ્યા 9 અને 4 ગુણ્યા 4. 9 ગુણ્યા 9 એટલે 9 9 81, ચોગું ચોગું 16, 81 ભાગ્યા 16 જવાબ આવશે. જે જવાબ ડી 81 ભાગ્યા 16. સાતમું, કૌંસમાં 2 એક્સની માઇનસ 1 કૌંસની બહાર માઇનસ 2 ઘાત બરાબર ખાલી જગ્યા. 2 એક્સની માઇનસ એક ઘાત એની ઉપર માઇનસ બે ઘાત. તો જે માઇનસ બે ઘાત જે રહી એ બેની પણ માઇનસ બે ઘાત કહેવાય અને એક્સની માઇનસ એક ઘાત રહી એની પણ માઇનસ બે ઘાત કહેવાય. બેની માઇનસ બે ઘાત જો આને પ્લસ કરવી હોય તો ક્યાં લઈ જવાનું? આ બેની બે ઘાત નીચે છેદમાં લઈ જશે એટલે પ્લસ થઈ જશે. અહીંયા આગળ ઘાતની પણ ઘાત છે તો ઘાતની ઘાતનો શું થશે? ગુણાકાર. માઇનસ એક અને માઇનસ બેનો શું થશે? ગુણાકાર. તો માઇનસ એક ગુણ્યા માઇનસ બે એટલે બે એકા બે, એટલે બંને માઇનસ એટલે શું થઈ જશે? પ્લસ. ગુણાકારમાં બે સંખ્યા માઇનસ હોય તો પ્લસ એટલે કે એક્સની બે ઘાત. આ ભાગાકારમાં છે બેની બે ઘાત. ઉપરના બેનો ગુણાકાર કરશું એક્સની બે ઘાત અને એક, તો એક્સની બે ઘાત ભાગાકારમાં બેની બે ઘાત. હવે એક્સની બે ઘાત બેની બે ઘાત એટલે કેટલા થશે? ચાર. તો એક્સની બે ઘાત ભાગ્યા ચાર. તો એ આગળ જવાબ આવશે ડી, એક્સની બે ઘાત ભાગ્યા ચાર. આઠમું, 18 વાય એની માઇનસ ત્રણ ઘાત ઉપર જીરો ઘાત બરાબર ખાલી જગ્યા. આપણે આગળ ભણી ગયા એમ કોઈ પણ સંખ્યાની જો જીરો ઘાત આપેલી હોય તો એ સંખ્યાનો જવાબ કેટલો આવશે? એક. કેટલો આવશે? એક. કોઈ પણ સંખ્યાની જો જીરો ઘાત આપેલી હોય તો જવાબ કેટલો આવે? એક. એટલે કે ડી બરાબર એક. આગળ પ્રકરણ 12. પહેલું, 2 ગુણ્યા 5 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યાના અવયવો છે. તો બે પંચા 10, એક્સ વાય બે વખત તો વાયનો વર્ગ, તો 10 એક્સ વાય સ્ક્વેર એ આપણો જવાબ આવશે. એટલે કે જવાબ આવશે એ. કયો આવશે? એ. 3 ગુણ્યા 7 ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા બી એ ખાલી જગ્યાના અવયવો છે. તો ત્રણ સિત્તા કેટલા થશે? 21. ત્રણ સિત્તા 21. એ એ એટલે એ કેટલી વખત? બે વખત, તો એનો સ્ક્વેર અને બી એક વખત, તો 21 એ સ્ક્વેર બી. જવાબ આવશે બી. ત્રીજું, 81 એક્સ સ્ક્વેર ઓછા 25 બરાબર ખાલી જગ્યા. તો આપણે આના શું પાડવા પડશે? અવયવો. શું પાડવા પડશે? અવયવો. તો એ આગળ આપણને એક વિસ્તરણનું સૂત્ર આપેલું છે કે A square minus B square. આ કોના જેવું છે? વિસ્તરણના સૂત્ર જેવું, A square minus B square. જો A square minus B square હોય તો શું થાય? એકવાર એ પ્લસ બી અને એકવાર એ માઇનસ બી, આ બંનેનો ગુણાકાર, એટલે કે એ વત્તા બી ગુણ્યા એ ઓછા બી, આવું થશે. તો અહીંયા આગળ 81 એક્સ સ્ક્વેર એ કોનો વર્ગ છે? નવ એક્સનો વર્ગ ઓછા પાંચ 25 એ કોનો વર્ગ છે? પાંચનો વર્ગ. તો A square minus B square જેવું થયું. તો એકવાર બંનેનો સરવાળો કરશું, એકવાર બંનેની બાદબાકી, તો નવ એક્સ વત્તા પાંચ ગુણ્યા નવ એક્સ ઓછા પાંચ, એટલે કે ત્રીજામાં જવાબ આવશે બી. ચોથું, 49 ઓછા 100 વાયનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા.
અહીંયા કે આપણે જોઈએ એમ એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર આપેલા છે. શું આપેલું છે? એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર. 49 એ કોનો વર્ગ? 7નો વર્ગ ઓછા 100 વાય સ્ક્વેર એ કોનો વર્ગ? 10 વાયનો સ્ક્વેર. હવે એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર આપે શું થાય? એ વત્તા બી અને એ ઓછા બી. તો એ 7 વત્તા બી એટલે કે 10 વાય ગુણ્યા એ ઓછા બી એટલે કે એ એટલે 7 ઓછા બી એટલે 10 વાય. તો આપણો જવાબ આવશે 7 વત્તા 10 વાય ગુણ્યા 7 ઓછા 10 વાય. તો ચોથામાં જવાબ આવશે ડી. પાંચમું, એક્સ સ્ક્વેર વત્તા 8 એક્સ વત્તા 15 બરાબર ખાલી જગ્યા. અહીંયા આગળ આપણે આના અવયવો પાડવાના. એક્સ સ્ક્વેર વત્તા 8 એક્સ વત્તા 15ના અવયવ પાડવા માટે શું કરશું? તો અહીંયા આગળ જોવાનું કોઈ વિસ્તરણનું સૂત્ર આપેલું ના, કેમ કે એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર વાળું પેલું સૂત્ર આવે, પણ અહીંયા આગળ 15 એ કોઈનો વર્ગ નથી. તો શું કરશું? 15 અને અહીંયા આગળ આનો સહગુણક 1, 15 એકા 15, વચ્ચે આપેલું છે પદ મધ્યપદ 8 એક્સ. તો બેનો ગુણાકાર થવો જોઈએ 15 અને બેનો સરવાળો કહો તો બાદબાકી થવા જોઈએ 8 એક્સ. એવું કોઈ વચ્ચે પદ લાવવાનું. તો 8 એક્સની જગ્યાએ લખશું 5 એક્સ વત્તા 3 એક્સ, એટલે 5 તરી 15 બી થઈ જાય અને 5 એક્સ વત્તા 3 એક્સ એ કેટલા થઈ જાય? 8 એક્સ. તો લખશું એક્સ સ્ક્વેર વત્તા 8 એક્સની જગ્યાએ લખશું 5 એક્સ વત્તા 3 એક્સ વત્તા 15. હવે બે બે ના જોડ બનાવી દઈશું. આ બંનેમાંથી જે સરખું એ બહાર કાઢશું તો એક્સ સ્ક્વેર અને આમાં એક્સ એટલે એક્સ બહાર નીકળશે, તો અહીં વધશે એક્સ વત્તા અહીં વધશે 5. એ રીતે આમાં પણ એક કોમન કાઢશું, એ 3 છે તો અહીંયા 3 છે, 3 પંચા 15, આમાંથી 3 કોમન નીકળશે બંનેમાંથી, તો 3 કોમન કાઢ્યા, અહીંયા આગળ વધ્યું એક્સ વત્તા અહીં 3 પંચા 15 એટલે 3 બહાર નીકળે તો 5 વધો. તો આપણું અવયવ મળે આપણને એક્સ વત્તા 3 અને એક્સ વત્તા 5, આ બે આપણને અવયવો મળ્યા. તો આપણો જવાબ આવ્યો એ એક્સ વત્તા 3 એક્સ વત્તા 5. છઠ્ઠો, એક્સ સ્ક્વેર ઓછા બે એક્સ વત્તા 1 બરાબર ખાલી જગ્યાનું સ્ક્વેર. એક્સ સ્ક્વેર ઓછા બે એક્સ વત્તા 1 બરાબર ખાલી જગ્યા. તો એ જોઈશું કોઈ વિસ્તરણનું સૂત્ર આવે તો ના. તો શું કરશું? અહીંયા આગળ છેલ્લું પદ 1 અને પહેલા પદનું સહગુણક 1 એટલે 1 એકા 1, બેનો ગુણાકાર 1 થવો જોઈએ અને સરવાળો બાદબાકી કેટલા થવા જોઈએ? ટુ એક્સ, બરાબર 2 થવા જોઈએ. તો એક્સ સ્ક્વેર ટુ એક્સની જગ્યાએ આપણે શું લખશું? માઇનસ એક્સ માઇનસ એક્સ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈને ટુ એક્સ થઈ જશે અને 1 એકા 1, બરાબર. તો માઇનસ ટુ એક્સની જગ્યાએ લખશું માઇનસ એક્સ માઇનસ એક્સ વત્તા 1, બે બેની જોડી બનાવી દઈશું. આમાંથી આ બંનેમાં કોમન છે એક્સ, એક્સ બહાર કાઢી નાખશું તો અહીંયા આગળ એક્સ સ્ક્વેર છે એટલે એક્સ વધશે ઓછા, અહીંથી એક્સ જતા એટલે વધે શું એકલા 1. આ બંનેમાંથી કોમન કાઢશું માઇનસ 1, કેટલા કોમન કાઢશું? માઇનસ 1. તો અહીંયા આગળ માઇનસ કોમન કાઢી દઈએ તો એક્સ કેવા થઈ જાય? પ્લસ, અને અહીંથી માઇનસ 1 કાઢે એટલે પ્લસ હતી નિશાની કઈ થઈ જશે? માઇનસ. તો આપણને અવયવ મળ્યા એક્સ માઇનસ 1 એક્સ માઇનસ 1 એક્સ માઇનસ 1 એક્સ માઇનસ 1 બે વખત એટલે એક્સ માઇનસ 1નો સ્ક્વેર જવાબ આવે.
તો છઠ્ઠામાં ખાલી જગ્યામાં શું આવશે? એક્સ માઇનસ 1 એની બહાર સ્ક્વેર. સાતમું, એક્સ સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા 18 ભાગ્યા એક્સ વત્તા 6 બરાબર ખાલી જગ્યા. અહીંયા આગળ આપણે બંનેનો ભાગાકાર કરવાનો, તો ભાગાકાર સ્વરૂપે લખી દઈશું. હવે શું કરશું? આ ઉપરના પદના અવયવો પાડીશું. શું પાડીશું? અવયવ. એક્સ સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા 18ના શું પાડીશું? અવયવો. તો એક્સ સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા 18ના અવયવ પાડીએ તો 18 એકા 18 અને નવ એક્સ, બેનો ગુણાકાર 18 થવો જોઈએ અને સરવાળો 9, નવ એક્સ એટલો. તો એક્સ સ્ક્વેર નવ એક્સની જગ્યાએ લખશું છ એક્સ વત્તા ત્રણ એક્સ, તો છ તરી 18 અને છ વત્તા છ વત્તા ત્રણ એટલે 9 વત્તા 18. આ બે બેની જોડી બનાવી દઈશું. આ બંનેમાં સરખું શું આવશે? એક્સ. તો અહીંથી એક્સ નીકળી ગયો તો એક્સ વચ્ચે વત્તા શું વચ્ચે 6. આ બંનેની અંદર કોમન છે 3, તો 3 બાર કાઢી નાખો તો એ વધે એક્સ વત્તા એ 18 18 છ તરી 18 3 નીકળી તો 6 વધશે. તો આપણા અવયવ આવ્યા એક્સ વત્તા 3 અને એક્સ વત્તા 6. આ જે અવયવ આવ્યા એક્સ વત્તા 3 અને એક્સ વત્તા 6, એ આપણા અવયવો મળે. એ અવયવ આપણે ક્યાં મૂકી દઈશું? અહીં આગળ આની જગ્યાએ મૂકી દઈશું એક્સ વત્તા 3 અને એક્સ વત્તા 6. નીચે એક્સ વત્તા 6 છે, આ એક્સ વત્તા 6 એક્સ વત્તા 6 ઉડી જશે તો વચ્ચે શું એકલું? એક્સ વત્તા 3. આપણો જવાબ શું આવ્યો? એક્સ વત્તા 3. તો આપણો જવાબ મળ્યો એ એક્સ વત્તા 3. આઠમો, એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા 10 ભાગ્યા એક્સ વત્તા 5 બરાબર ખાલી જગ્યા. આમાં પણ એવું કરશું, બંનેના ભાગાકાર સ્વરૂપે લખી દઈશું. પહેલાંના શું કરશું આપણે? અવયવ પાડશું. એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા 10ના શું પાડશું? અવયવ. તો અવયવ પાડશું તો 10, છેલ્લું પદ 10 અને આગળ 1, 10 એકા 10 અને વચ્ચે સાત એક્સ. બેનો ગુણાકાર 10 થવો જોઈએ અને સરવાળો 7. તો એક્સ સ્ક્વેર સાત એક્સની જગ્યાએ લખશું પાંચ એક્સ વત્તા બે એક્સ વત્તા 10. બંનેને બે બે જૂથ પાડી દઈશું. આ બંનેમાં કોમન એક્સ, એ વધુ એક્સ વત્તા 5. આ બંનેમાં કોમન 2, તો એ એક્સ વધ્યા વત્તા 5. તો એક્સ વત્તા 2 અને એક્સ વત્તા 5. આપણો જવાબ શું આવ્યો? તો કે આપણને અવયવ ક્યાં મળ્યા? એક્સ વત્તા 2 અને એક્સ વત્તા 5, આ અવયવ મળ્યા. એ અવયવ આપણે ક્યાં મૂકશું? આની જગ્યાએ મૂકી દઈશું ઉપર. નીચે હતા એક્સ વત્તા 5, એક્સ વત્તા 5, એક્સ વત્તા 5 ઉપર નીચે ઉડી જાય તો વધે શું? એક્સ વત્તા 2. બરાબર. આપણે અહીંયા આગળ ધોરણ 8 વિષય ગણિત એના અસાઇનમેન્ટના બધા જ પ્રકારના વિકલ્પો આપણે જોઈ લીધા. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરી દેજો, જેથી એમને પણ આ વિડીયોનો લાભ મળે.